Soch News, एक नई सोच के साथ।
ચૂંટણી બે હજાર ચોવીસને અનુલક્ષી કોંગ્રેસના ઉમેદવાર ઋત્વિક મકવાણાની ચૂંટણી પ્રચાર અર્થે સ્થાનિક નેતાઓ, આગેવાનો અને કાર્યકર્તાઓ સાથેની બેઠક યોજાઈ હતી. આ ચૂંટણી અનુલક્ષી બેઠકમાં માંડલ વિસ્તારના કોંગ્રેસના ઋત્વિક મકવાણાની તમામ કાર્યકર્તાઓની સાથે ઉમિયા પાર્ટી પ્લોટ ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં માંડલ વિસ્તારના તમામ આમ આદમી પાર્ટીના કાર્યકરોને અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને આ લોકસભા ચૂંટણીમાં જીત મેળવવા અર્થે તમામ પ્રયત્નો કરશે. જ્યારે ચૂંટણીલક્ષી બેઠકમાં રખિયાણા ગામના સરપંચે કોંગ્રેસનો ખેસ ધારણ કરી કોંગ્રેસમાં સક્રિય રહી કામગીરી કરવાના પ્રણ લીધા હતા. જ્યારે પૂર્વ ધારાસભ્ય ચોટીલા અને કોંગ્રેસના લોકસભાના ઉમેદવાર ઋત્વિક મકવાણાએ બેઠક બાદ દેત્રોજમાં આવેલ રુદાતલ ગણપતિ મંદિરે દર્શન કરી આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
ચૂંટણી પ્રચારનો પ્રારંભ કર્યો છે, શું કહેશો?
ચોક્કસપણે સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તાર ખૂબ જ વિશાળ મત વિસ્તાર છે. ahmedabad જિલ્લાની વિરમગામ વિધાનસભાની સીટ પણ સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તારની અંદર સમાવેશ થાય છે. ત્યારે આજે વિરમગામ વિધાનસભા મત વિસ્તારના પ્રવાસે કાર્યકર્તાઓ સાથે પ્રાથમિક પરિચય બેઠક કરવા માટે નીકળ્યો છું. કાર્યકર્તાઓનો અને સાથી સભ્યોનો જે રીતે આવકાર મળી રહ્યો છે, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ હોય કે કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ, તમામ સાથે મળીને ખભેથી ખભો મિલાવીને આ લોકસભાની સીટ જીત સુધી લઈ જવા માટેનો તમામે સાથે મળીને નિર્ધાર કર્યો છે અને મને ચોક્કસ ભરોસો છે કે આ લોકસભાની સીટ india ગઠબંધન જીતી રહ્યું છે.
સાહેબ, કયા કયા મુદ્દા
ભારત માતા કી જય, ભારત માતા કી જય.
ચાલુ ચાલુ એટલે બોલ ચાલુ છે. કયા કયા મુદ્દા છે એને લઈને આપ પ્રજા સમક્ષ જશો?
મેં કહ્યું એમ સુરેન્દ્રનગર લોકસભા મત વિસ્તાર ખૂબ જ વિશાળ મત વિસ્તાર છે. અલગ અલગ પાંચ જિલ્લાઓની અંદર વહેંચાયેલો મત વિસ્તાર છે, એટલે સ્વાભાવિક છે કે દરેક વિસ્તારની તકલીફો, દરેક વિસ્તારની માગણીઓ, દરેક વિસ્તારની સમસ્યાઓ અલગ અલગ હોવાની. આ વિસ્તાર છે તો અહીંયા નજીકમાં જ મારુતિ અને હોન્ડા જેવા ઉદ્યોગો આવેલા છે. સ્થાનિક લોકોને રોજગારી આપી રહ્યા નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ થઈ રહ્યું છે, એની અંદર સ્થાનિક વિસ્તારના જે લોકો છે એની ભાગીદારી પ્રમાણમાં ઓછી દેખાઈ રહી છે. એ લોકોને ભાગીદારી વધુ કેવી રીતે મળે, સ્થાનિક રોજગારી કેવી રીતે મળે, એના માટે પણ લડીશું.
સાહેબ, પ્રથમ વખત એવું જોવામાં આવી રહ્યું છે કે ઉમેદવાર માટે કાર્યકર્તાઓ યોગદાન આપી રહ્યા છે, એ બાબતે શું કહેશો?
બિલકુલ ચોક્કસપણે લોકોની અંદર જાગૃતિ આવી રહી છે કે એક બાજુ દેશ આખાના પૈસા ઇલેક્ટ્રોન બોન્ડના નામે ભારતીય જનતા પાર્ટીએ બ્યાસી અબજ કરતાં વધારે ભેગા કરી લીધા છે. ઈડીએનો ઉપયોગ, દુરુપયોગ, સીબીઆઈનો દુરુપયોગ, કોઈકને કામ અને કોન્ટ્રાક્ટ આપીને, તો એ ધનશક્તિની સામે લડવા માટે કોંગ્રેસના કાર્યકર્તા તરીકે કોઈ એક ઉમેદવાર લડે તો એ લડી ન શકે, એ કાર્યકર્તાઓ સમજી શકે છે. પાછલા બારણેથી વહીવટી તંત્રનો અને ઇન્કમટેક્સનો દુરુપયોગ કરી અને કોંગ્રેસ પક્ષના ખાતા પણ સીઝ કરી દીધા છે. આવી પરિસ્થિતિની અંદર કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ આગળ આવ્યા છે અને જનશક્તિના આધારે આ લોકસભાની સીટ કેવી રીતે જીતવી એના માટે મહેનત કરી રહ્યા છે.
ઋત્વિજભાઈ, છેલ્લો સવાલ, આપના હરીફ ઉમેદવાર સિહોરા મીડિયા સમક્ષ એવું કહે છે કે હું જિલ્લા પંચાયત લડેલો છું, મને સત્તાનો ખ્યાલ છે, કઈ રીતના લોકોના કામ કરવા, આપનું શું માનવું છે?
ને બિલકુલ એ જે કહી રહ્યા છે બિલકુલ સાચું છે. એમને સત્તા કેવી રીતે મેળવવી એનો બિલકુલ ખ્યાલ છે. કોંગ્રેસમાં રહીને સત્તા કેવી રીતે મેળવી શકાય એની પણ એમને ખબર છે. તક મળે ત્યારે કેવી રીતે ભાજપમાં જઈને સત્તા મેળવી શકાય એનો પણ એમને ખ્યાલ છે. એટલે એમનો ખ્યાલ છે, એમની જગ્યાએ સાચા છે કે સત્તા સુધી કેવી રીતે પહોંચી શકાય. પરંતુ જ્યાં સુધી લોકોના પ્રશ્નોની વાત છે કે લોકોના તકલીફોની વાત છે, લોકો માટે એમણે કયા કયા કામો કર્યા, શું કર્યા, એની રજૂઆત લોકો પણ કમ્પેરિઝન કરે. જાહેર હિસાબ આપવા માટે પાછલા પાંચ વર્ષનો મારી સંપૂર્ણ તૈયારી છે. મેં વિધાનસભાના સભ્ય તરીકે જે કંઈ કામ કર્યું છે એ તમામ કામનો હિસાબ મેં મારા મતદારોને આપ્યો છે. સોશિયલ મીડિયા ઉપર અથવા વીસ રૂપિયા જેવી રકમ ભરીને માહિતી અધિકારના કાયદા હેઠળ એ પણ મેળવી શકાય એવું છે કે હરીફ ઉમેદવારે જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે કેટલી કામગીરી કરી છે અને વિધાનસભાના સભ્ય તરીકે મેં કેટલી કામગીરી.
ઋત્વિજભાઈ, ભારત જોડો કોંગ્રેસ દ્વારા ચલાવવામાં આવ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક આપને નથી લાગતું કે કોંગ્રેસ તૂટી રહી હોય?
બિલકુલ કોંગ્રેસ તૂટી નથી રહી. જે લોકો સત્તા માટે થઈ અને ભારતીય જનતા પાર્ટી સાથે જઈ રહ્યા છે, મેં અગાઉ પણ કહ્યું કે આ વખતની ચૂંટણી જે છે એ નેતાઓ અને પ્રજા વચ્ચેની છે. એક બાજુ દેશની તમામ પાર્ટીઓમાંથી સત્તાના જોરે, ઈડીના જોરે, ધનના જોરે દરેક પાર્ટીના નેતાઓને ભારતીય જનતા પાર્ટીની અંદર ભેગા કરવામાં આવ્યા છે. એક બાજુ બધા જ નેતાઓ છે અને એક બાજુ જનતા છે. દેશની જનતા નિર્ણય કરશે કે આવનારા દિવસોમાં જનતાનું શાસન રહેશે કે નેતાઓનું.